ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વર ખાતે ભૂખ્યાને ભોજન સેન્ટર ઉપર ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના જન્મદિવસ નિમિત્તે શિવસેનાના કાર્યકરોએ ઉજવણી કરી હતી, ત્યારે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ પાટીલની અધ્યક્ષતા હેઠળ મુખ્યમંત્રી એકનાથ શિંદેના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરના પ્રતિન ચોકડી પાસે આવેલા ભૂખ્યાના ભોજન સેન્ટર ખાતે ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની સાદગીપૂર્વક ઉજવણી થઈ હતી. આ પ્રસંગે શિવસેનાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહી ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની ઉજવણી કરી હતી.
જય શ્રી રામ. હું ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલ. આજે અમારા તમામ શિવસૈનિકો અને શિવસેના માટે આનંદ અને લાગણીનો દિવસ છે, કેમ કે આજના દિવસે જ અમારા મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને શિવસેનાના મુખ્ય નેતાનો જન્મદિવસ છે. એમના જન્મદિવસ નિમિત્તે આ તમારા ચેનલ માધ્યમથી શુભકામનાઓ પાઠવું છું અને એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા પ્રતિન ચોકડી પર ભૂખ્યાના ભોજનના ટીમ અને શિવસેના ગુજરાત તરફથી એમના ગરીબોને ભોજન પીરસવાનું અને ભોજન કરવાનું આયોજન રાખવામાં આવેલ છે. મા ભવાનીને પ્રાર્થના કરી છે અમે બધે કે શિવ એવા જ મુખ્યમંત્રી જેવા લોકલાડીલા છે, જે લોકો માટે, દેશ માટે, ધર્મ માટે કામ કરવા માટે એમને ભગવાન શક્તિ આપે. જય ભવાની, જય શ્રી રામ.